જે પુસ્તક વાંચીને વિદ્યાર્થીઓ અધિકારી બનતા હોય છે એ પુસ્તકમાં દેવીપુજક સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરાઈ હોવાનું સામે આવ્યું.
જીપીએસસીની પુસ્તક ગુજરાતની લોક સંસ્કૃતિમાં અપમાનજનક ભાષાનો પ્રયોગ થતા દેવીપૂજક સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે.
એના પાના નંબર અડતાલીસ ઉપર જે દેવીપૂજક સમાજ પ્રત્યે જે ગંભીર અભદ્ર ભાષા અને જે વિધાનોનો જે ઉપચાર કરેલો છે એ અત્યંત ખરાબ અને ઈરાદાપૂર્વક કર્યું હોય એવું લાગે છે. કયા ધ્યાન પર એમને વાંચ્યું છે કે નથી વાંચ્યું કે એમને એમ જ પ્રિન્ટિંગમાં જવા દીધું છે, આ એક ગંભીર બાબત છે એમ કે આ પુસ્તક વાંચીને જે અધિકારીઓ બન્યા છે.
દેવીપૂજક સમાજના મિત્રો ભાઈઓને જણાવવાનું કે જીપીએસસીની પુસ્તકમાં ગુજરાતની લોક સંસ્કૃતિને દર્શાવવામાં આવે છે, એમાં દેવીપૂજક વાઘરી સમાજનું અપમાન થાય તેવું લખવામાં આવ્યું છે. તો દરેક વર્ણ વ્યવસ્થાને એટલું હું કહેવા માગું છું કે અત્યારે દરેક જાતિને પોતાના સ્વમાન સાથે જીવવાનો અધિકાર છે અને સ્વાભિમાનથી જીવવાનો અધિકાર છે. તો આવી રીતે ઘણા બધા પુસ્તકો એવા આવ્યા છે જેના અંદર દેવીપૂજક વાઘરી સમાજનું અપમાન થાય તેવા તેવું બધું લખવામાં આવ્યું છે. અને અત્યારનો યુગ અલગ છે, આ એકવીસમી સદી આપણે પાર કરી રહ્યા છીએ, તો દરેકને પોતાની જાતિનું સ્વમાન અને સ્વાભિમાન હોય છે. તો આ રીતે પુસ્તકોમાં અપમાન થાય છે તે રીતે સૌમુખ વાણીએ ઉચ્ચ વર્ણોની જાતિઓ આ જાતિનું ખૂબ અપમાન કરે છે. વાઘરા, વાઘરી, ફલાણા, ઢીકડા જેવું બધું બોલી જાય છે. તો દરેક વર્ણ વ્યવસ્થાને એટલું કહેવા માગું છું કે આ પુસ્તકોમાં જે લખવામાં આવે છે એમની માનસિકતા એવી હોય છે, એટલે એ સો વર્ષ પહેલાંનું અત્યારે લખે છે. સો વર્ષ પહેલાં દરેક વર્ણ વ્યવસ્થામાં ખામીઓ હજારો હજારો જેટલી હતી અને અત્યારે હાલ પણ કોઈ સમાજ સુધરેલો હોય એવું નથી. એટલે પૂરા દેવીપૂજક સમાજને કોઈ પણ જાતિ કાસ્ટને તિરસ્કાર રૂપી ગાળ દેવી યોગ્ય નથી, જાતિનું અપમાન કરવું યોગ્ય નથી.
વાઘરી વાઘરા ફલાણો ઢીકડો, તમે કયા હેતુ આ જાતિને યાદ કરો છો એનો હેતુ અમે સમજીએ છીએ. જેમાં અમને એવું લાગશે કે અમારી જાતિનું આ અપમાન થાય છે, એ માટે ચોક્કસપણે દેવીપૂજક સમાજ અમે જાગૃત છે, એટલે લડત પણ આપશે. એટલે દરેકે સો વાર વિચાર કરીને પુસ્તકોમાં છાપવું અથવા બોલવું, જાતિનું અપમાન કરવું ગુનો છે અત્યારે. એટલે દરેક વર્ણ વ્યવસ્થાને આટલું કહેવા માગું છું કે અત્યારની હાલની સરકાર છે એ સમાનતા અધિકાર આપે છે. અત્યારના યુગમાં દરેક જાતિને પોતપોતાની રીતે જીવવાનો અધિકાર છે. એટલે દેવીપૂજક વાઘરી સમાજની જાતિનું અપમાન થાય એ કોઈ સહી નહીં લેવામાં આવે. એના માટે અમારી જાતિ જાગૃત છે, એ સો ટકા જવાબ આપશે. એટલે દરેક વર્ણ વ્યવસ્થાને પોતપોતાની રીતે રહેવું, કોઈ પણ જાતિનું અપમાન થાય તેવું બોલવું નહીં અથવા ક્યાંય છાપવું નહીં, આવી બધી ધ્યાન રાખશો. જય માતાજી, જય દેવીપૂજક સમાજ.